મગફળીની અંદર કે-વન પ્રોડક્ટનો એક છંટકાવ દસ એમએલ પ્રતિ પંપે. તમે જોઈ લ્યો, લશ્કર ઈડનું ક્યાંય નામો નિશાન નથી. દસ એમએલ પ્રતિ પંપનું માપ, વીઘે ત્રણ પંપ. આ તમે પાટલા જોઈ લ્યો, ચોખ્ખા છે, બે છોડની વચારે ક્યાંય છે નહીં. કે-વન કેદી છંટકાવ કર્યો ભાઈ આનો? પરમ દિવસે, બરાબર. અને કેટલા વીઘા મગફળી છે આ? દસ. પચીસ પચીસ પંપ કર્યા ને? હા, માત્ર અઢી પંપ વીઘે, દસ એમએલનું માપ. મગફળી જોઈ લો તમે. દરેક ખેડૂત મિત્રો જે લશ્કર ઈડથી પરેશાન હોય, કે-વન દસ એમએલ પ્રતિ પંપ રાખીને બેથી ત્રણ પંપ વીઘે કરીને છંટકાવ કરી દે, લશ્કર ઈડની સાત પેઢી પુષ્ટો નાબૂદ થઈ જાય. જય ભારત, અસ્તુ. Kishan clinic Ramod, છન્નું છે ચોવીસ જીરો તેત્રીસ ઓગણસાઠ.